જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ વિડીયો તમે જોઈ શકો છો, તમે થંબનેલમાં જોઈ લીધું છે. અને આ પિયુષભાઈને આ છે પાટો, આપણે આ ભાઈને આખે પાટો બાંધવાનો રહેશે અને એને અહીંયા રહેવા રહેશે અને હું અહીંથી એમ ફુગ્ગો ફેંકીશ અને જો ફુગ્ગો ફૂટી જાય તો એને અનલિમિટેડ આપણું આ શું કે આપણે આ પાયસી સકડા છે અને સકડા ખાવાના રહેશે અનલિમિટેડ, જ્યાં સુધી બીજાનો ફુગ્ગો ન ફૂટે ત્યાં લગી. તો તમે સમજી જાય છો. આ ભાઈને આખે પાટો બાંધવાનો રહેશે અને હું આખે આમાં ફુગ્ગો મારી અને એને બે સાસ મળશે. બે વાર આમ કરવાનું, બે વારમાં ન ફૂટે એટલે ઈ આવડ ને બીજા માણસને આપણે દેવાનું રહેશે. તો આજના કન્ટેસ્ટન્ટ અમારા પિયુષભાઈ, જયભાઈ, અમારા ટેણી ઋતિકભાઈ, પછી દેવખોરના, હા ઉડે તો જા દેવખોરના ફેન, અને વિજયભાઈ.
ઉડે તો જા.
એકલા પદે બાજુ.
એકલા તમે ક્યાં દેવખોર આવી? આપણા કન્ટેસ્ટન્ટ છે પાંચ જણા.
ठीक है।
મિત્રો હવે જાજુ મોડું કરવું અને આપણે પિયુષભાઈ થી વારો લઈ લઈએ. તો હાલો જયભાઈ, તમે બાંધો પિયુષભાઈને, હરખું બાંધજો દેખાય નહીં. અને પિયુષભાઈ બે જ વારા.
જો જયભાઈ દેખાય ને તો મારો હલી જાય.
તો મિત્રો હવે આપણે ફુગો ફેંકીએ છીએ. હાલો ના, હાલો પૂરું થઈ ગયું, પિયુષભાઈ નું પૂરું થઈ ગયું. તો કઈ નહીં, હાલો આપણે જયભાઈ ને બાંધો. અમારા જયભાઈ આવી ગયા છે અને હાલો જયભાઈ ફેંકું છું, ફેંકી દીધું.
ભેગું.
હાલો વાંધો નહીં, બે સાંસ હતા એટલે વાંધો નહીં, ત્રણ સાંસ નહીં બે સાંસ. એક આમ માર્યો અને પછી પડખે આવતી આમ માર્યો.
નહીં નહીં, એ બરોબર, એક પેલા માર્યો, પછી એક પડખે આમ માર્યો, અડડીને અડ્યો ને પછી માર્યો.
હા
अच्छा, हमको सिखा रिया है।
તો અમારા જયભાઈ વિનર થાય છે અને જયભાઈ અનલિમિટેડ ખાય. તો આ બાજુ જયભાઈ આવી ગયો અને ઋતિકભાઈને મોઢે બાંધો. ઋતિકભાઈ આવી ગયા છે, જયભાઈ અમારા ખાય છે. હવે ઋતિકભાઈ ફૂટે છે કે નહીં? ઋતિકભાઈ હું કોને ફુગો ફેંકું છું એટલે તમે તમારી બે સાંસ હો. હાલો ફેંકું છું.
अभी मजा आएगा ना भिड़ो।
પહેલા જ વારમાં ઋતિકભાઈ પહેલા જ વારમાં ઉપાડી લીધું છે. હાલો ઋતિકભાઈ વી આવો. સતીશભાઈ આવી જશે. સતીશભાઈ પાછા રહ્યો, બહુ આગળ આવો, પાછા વી જાઓ, વહી જાઓ, વહી જાઓ પાછા, વહી જાઓ પાછા, બસ. મિત્રો સતીશભાઈ આવી જશે. સતીશભાઈ હું ફેંકું છું. નથી. હાલો સતીશ, સતીશભાઈ નથી, બસ સતીશભાઈ, બસ સતીશભાઈ, બસ સતીશ ભાગી જા,
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
ભાગી જા, ભાગી જા.
સાતસો ઘા લીધા, સાતસો ઘા મારે, સાતસો.
તો સતીશભાઈ અમારે સાતસો ઘા મારી દીધા છે. વિજયભાઈ એમ કહેવાનું છે વિજયભાઈ નું. તો હાલો વિજયભાઈ તમે વી આવો, તમે આઠસો મારી દો. વિજયભાઈ આવી ગયા છે. હાલો વિજયભાઈ કરું છું ઘા. હાલો
Nice.
પહેલી જ વારમાં અમારા વિજયભાઈ ફુગો ફોડી જશે અને હાલો વિજયભાઈ વી આવો વિનર. અમારા પિયુષભાઈ આવી જશે બીજી વાર. તો પિયુષભાઈ ફેંકું છું. બીજો વારો છે મારી ગયો. એમ નહીં હાલો પૂરું પૂરું પૂરું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ઋતિકભાઈ પાછા આવી જાય. ઋતિકભાઈ પહેલી જ વારમાં ફોન નાખ્યો હતો ને હવે પાછો ઋતિકભાઈ વારો છે. હાલો ઋતિકભાઈ હાલો ઋતિકભાઈ, સટકો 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 બસ. તો મિત્રો, ઋતિકભાઈ નું ખોટું પડે છે. હાલો, હવે અમારા દેવસ ખોરના ફેન આવી જાય.
અને ચકલા થોડા બાજ બને યાર.
હવે અમારા સતીશભાઈ આવી ગયા છે. સતીશભાઈ હાથ છોકા વાળા. હાલો સતીશભાઈ, ફેંક્યો. હાલો સતીશભાઈ, નથી. હાલો, હવે અમારા પિયુષભાઈ ત્રીજી વાર આવે છે અને ત્રીજી વાર ન ફૂટે તો એ છોકરા કરતા ઓલા કહેવાય. હાલો હલકા, હાલો હાલો, આવો આવો ગયો ફુગો નથી. હાલો, તો મારે બે ઠોઠ છે, એક આ ભાઈ ને એક આ ભાઈ. વિજયભાઈ મારા બાકા જીકી બોલો હો, પણ વિજયભાઈ મજા આવે ને ખાવાની. હવે મારા ઋતિકભાઈ આવી જશે. આજે ઋતિકભાઈ, હાલો આવી ગયો. હાલો મારો મારો મારો, બસ. હાલો, પૂરું પૂરું પૂરું. તો મિત્રો, મારા ઋતિકભાઈ હારે છે. હાલો પિયુ- ઓલા સતીશભાઈ બાંધો. સતીશભાઈ આવી છે ને સતીશભાઈ ટોપી મેં લીધી કયું નહીં પહેરસ તે. હાલો સતીશભાઈ, હાલો આવ્યો.
ये क्या है?
હાલો સતીશભાઈ, ફેંક્યો. હાલો. તો અમારા સતીશભાઈ પહેલી વાર ફુગો ફોડ નાખ્યો છે. પિયુષભાઈ છે, સતીશભાઈ એક વાર ફોડ નાખ્યો છે. એ બે વાર આવી ગયા પણ નતો ફૂટ્યો. હવે પિયુષભાઈ બે વાર આવ્યા હતા, નતો ફૂટ્યો. હવે ત્રીજી વાર આવી ગયા છે. હાલો પિયુષભાઈ.
समझ रहे हो? समझ रहे हो आप?
બસ, હાલો પિયુષભાઈ બેસી જાઓ. ઋતિકભાઈ આવી જશે. એક વાર એનો હાસો પીડ્યો છે ને બીજી વાર નથી પીડ્યું. તમારે ઋતિકભાઈ પાછા આવી ગયા. હાલો ઋતિકભાઈ, હાલો ઋતિકભાઈ, હાલો ભાઈ સતીશભાઈ સટકો. વિજયભાઈ કોઈના ખાતા ને વિજયભાઈ પાછો વારો આવી જશે વિજયભાઈ ને. હાલો વિજયભાઈ, ફેંક્યો. હાલો બસ, પૂરું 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 થઈ ગયું. ત્રણ ચાર વાર લીધા એમ. હાલો પિયુષભાઈ બાંધો. પિયુષભાઈ એક વાર નથી આવી ગયો. પિયુષભાઈ હવે તમારે ઉપર છે. મિત્રો, હવે પિયુષભાઈ ફોન નથી લાખી થાળી દીધી થાય છે, કેમ કે એનો એક વારો નથી આવ્યો.
આબરૂ આબરૂ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો હાલો પિયુષભાઈ આવે છે. પિયુષભાઈ ફોન નાખ્યો છે ને. હાલો ભાઈ પિયુષભાઈ, તમારી થાળી તમે ભાઈ તમે તમે રહેવા જોઈએ ને ખાવા જોઈએ યાર.
ચાકો ચાકો ચાકો.
હાલો તમે આવી જાઓ પછી ખતમ અને ચલો લાઈક શેર સબસ્ક્રાઇબ.
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
મિત્રો, પિયુષભાઈ કયું ના અમારે વારો નતો આવ્યો ને કયું ના પૂછ્યા હતા, તો તમે રહેવા જો. પિયુષભાઈ નો આવી ગયું. હાલો પિયુષભાઈ, વચ્ચે આવી જાઓ તમે. બસ બસ પિયુષભાઈ, પિયુષભાઈ અમારા ભેડા લેવા. તો મિત્રો, આ વિડીયો અહીં લખીને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
अरे कहना क्या चाहते हो?
ડબા ડબા જબા હું બોલે કોને ખબર? કેના ક્યાં જાતે હો, કઈ વાંધો નહીં. મિત્રો, આ વિડીયો અહીં લખીને વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો ને હા, અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને ફરી મળીએ તમે નવા વિડીયોમાં. ચાલો બધાને બાય બાય.